છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરાઈ. Story report by Saeed Sumra, Chhota Udepur.
આંતરરાષ્ટ્રીય ડ્રગ વિરોધ દિવસ નિમિત્તે આજરોજ ડોન બોસ્કો સ્કૂલ છોટાઉદેપુર ખાતે છોટાઉદેપુર સબ જેલના જિલ્લા છોટાઉદેપુર જિલ્લાના જેલના અધિક્ષક ડી કે પરમાર સાહેબ શ્રી ડોન બોસ્કો સ્કૂલના વિદ્યાર્થીઓને ડ્રગ્સ વિશે, જે ડ્રગ્સ આજે જે ગુજરાતના અંદર સૌથી વધારે લોકો એના શિકાર બની રહ્યા છે અને તેમાં ખાસ કરીને નાના બચ્ચાઓ, છોકરીઓ અને નાના બાળકોને જે એ લોકો ઉપયોગ કરીને જે ડ્રગ્સનું એનું વાતાવરણ આખું બગાડી રહ્યા છે અને ભારતના યુવાનોનું જે જીવન ખરાબ કરી રહ્યા છે, એ નિમિત્તે આજરોજ ડોન બોસ્કો સ્કૂલ છોટાઉદેપુર ખાતે ડ્રગ્સ વિશે અને ડ્રગ્સની નાબૂદી કરવા માટે અને ડ્રગ્સથી બચવા માટેની સમજણ પૂરી પાડી. હવે જિલ્લા સેવા સત્તા કાનૂની મંડળ છોટાઉદેપુર દ્વારા આદેશ થયો કે ભાઈ, આજ રોજ કે ડ્રગ દિવસની ઉજવણી કરવાની હોય, જેથી સ્કૂલોમાં બાળકોને અને નાની નાની બાળાઓને આ વસ્તુ વિશે થોડી સમજણ પાડી. એ જ નિમિત્તે આજ રોજ આંતરરાષ્ટ્રીય ડ્રગ વિરોધી દિવસ અમે ઉજવ્યો છે. તે બાબતે આજે અમે આ છોટાઉદેપુર ડોન બોસ્કો સ્કૂલ ખાતે હાજર રહ્યા. હું ખાલપા ઇરશાદ હુસેનભાઈ, પીએલવી, છોટાઉદેપુર.